વરસાદ ચાલુ છે. બનાસકાંઠાની અંદર વરસાદ જોરદાર પડી રહ્યો છે. 27 તારીખ છે, સાતમો મહિનો 2025. ખેતરો પેકો પેક થઈ ગયા છે. વરસાદ જોરદાર વરસી રહ્યો છે. બનાસકાંઠાની અંદર વરસાદની ફૂલ એન્ટ્રી. જોરદાર વરસાદ વરસી રહ્યો છે. જો બીજા દ્રશ્યો છે, કાળા ડિબાંગ વાદળ સાથે વરસાદ જોરદાર વરસી રહ્યો છે. ખેતરો પેક થઈ ગયા છે. મન મૂકીને મેહુલિયો વરસી રહ્યો છે. જોરદાર વરસાદ આવી રહ્યો છે. જો મિત્રો, બનાસકાંઠા કાંકરેજમાં વરસાદ ચાલુ છે. બનાસકાંઠા કાંકરેજ તાલુકાની અંદર.